rajkot સહિત દેશના ઘણા મોટા શહેરોમાં ઈદનો ચાંદ દેખાતા દેશભરમાં આજે ઈદનો તહેવાર મનાવવામાં આવી રહ્યો છે. rajkot સહિત દેશના ઘણા ભાગોમાં ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે. ઈદના અવસર પર મોટી સંખ્યામાં લોકો નમાજ અદા કરવા માટે રાજકોટના કોર્પોરેશન ચોકમાં પહોંચ્યા હતા. rajkot સાથે સાથે સૌરાષ્ટ્રના અન્ય શહેરોમાં પણ આજે ધામધૂમથી ઈદની ઉજવણી કરવામાં આવી હતી. rajkot શહેરના અલગ અલગ વિસ્તારોમાં આજે ધામધૂમથી ઈદની ઉજવણી કરવામાં આવી.
દેશવાસીઓને સદારામ સુન્ની મુસ્લિમ ટ્રસ્ટ જમાત તરફથી ઈદની ખૂબ ખૂબ મુબારકબાદ. આજે ઈદનો તહેવાર છે. ઈદ એટલે ખુશીનો તહેવાર કહેવામાં આવે છે અને ઈદ ખરેખર જે આપણા પૈગંબર ઇસ્લામ હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમે ઈદની ખુશી કેવી રીતે આપણે મનાવી કે આજે આપણે ઈદની ખુશી મનાવીએ છીએ તો આપણા પડોશની અંદર, આપણા સગા કુટુંબની અંદર કોઈ યતીમ બાળક હોય, અનાથ છોકરો હોય, એનું પણ ધ્યાન રખાય અને બેવા અને ગરીબ જરૂરતમંદોને ધ્યાન રાખવું, એનું નામ ઈદ છે. અને સૌ એકબીજાને મુબારકબાદી પેશ કરે, તમારા મા બાપની ઇજ્જત કરો.